Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે બાજરામાં આવતા જીવાતના લીધે જે પણ નુકસાન થતું હોય એની તો આપણે વાત કરી લીધી. હવે આપણે આજે વાત કરીશું કે બાજરાના રોગો વિશેની. તો બાજરામાં અલગ અલગ 5 પ્રકારના મુખ્યત્વે આપણને રોગો જોવા મળતા હોય છે કે જેથી બાજરાના જે પાક હોય છે એને નુકસાન થતું હોય છે અને એ રોગો આવવાથી આપણે જે બાજરા હોય છે એની જે ક્વોલિટી હોય છે એ પણ ડાઉન થાય છે અને એનું જે ઉત્પાદન આપણને મળતું હોય છે એ પણ ઓછું મળતું હોય છે. તો આપણે આ રોગોને અટકાવીને કેવી રીતે વધુ સારી ક્વોલિટીના બાજરાનું ઉત્પાદન કરી શકીએ અને કેવી રીતે આપણે સારા એવા બાજરાનું વધારે ગુણવત્તાયુક્ત બનાવી શકીએ એના વિશેની આપણે વાત કરીશું કે આપણે રોગને અટકાવી કેવી રીતે શકાય. ઓકે, તો આપણે સૌપ્રથમ આજના બાજરાના રોગો વિશેની વાત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા, અને બીજી એક અગત્યની વાત એ છે કે આજે આપણે સીડ ઓફિસર જે છે એ વેકેન્સી આપણે હમણાં આવેલી છે એનો સિલેબસ આવી ગયો છે. તો એનો સિલેબસ આપણે ગ્રુપમાં મૂકેલો છે, તો બધા જોઈ લેજો ગ્રુપમાંથી સિલેબસ. અને જે લોકો આપણા ગ્રુપમાં ના હોય એ લોકોને જો આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવવું હોય તો લિંક એ આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેના દ્વારા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. ઓકે, તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે બાજરામાં કુતુલ એટલે કે ડાઉની મિલ્યુની. ત્યારબાદ આપણે વાત કરીશું ગુંદરિયો કે જેને આપણે અરગટ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે અંગારિયો કે સ્મટ, ત્યારબાદ છે ગેરુ કે જેને આપણે રસ તરીકે ઓળખીએ છીએ અને પાનના ટપકા એટલે કે બ્લાસ્ટ. તો 5 આ જે રોગો છે એ બાજરામાં મુખ્યત્વે આપણને જોવા મળતા હોય છે. આપણે વન બાય વન હરેક જે ડિઝીઝ છે જે બાજરામાં આવે છે એની આપણે વાત કરીએ. ઓકે, તો સૌપ્રથમ આપણો પહેલો ડિઝીઝ છે કે બાજરામાં કુતુલ એટલે કે ડાઉની મિલ્યુ. જે ડાઉની મિલ્યુ છે એને કુતુલ કહેવામાં આવે છે. અને આપણે વાત કરીએ કે ડાઉની મિલ્યુ તો શું છે, તો ડાઉની મિલ્યુ જે બી છે એમાં જે સિમ્ટમ્સ હોય છે એ આપણને પાનની નીચેની સપાટીએ જોવા મળશે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે પાનની નીચેની સપાટીએ આપણને જે વ્હાઇટ કલરનું પાવડર ફોર્મમાં જોવા મળતું હોય છે એને આપણે ડાઉની મિલ્યુ કહેવાય છે. અને પાવડરી મિલ્યુ જે હશે કે જે પાનની ઉપરની સપાટી આપણને જોવા મળશે. આપણે આગળ જતાં બધા પાકોના રોગોના વિશેની વાત કરશું ત્યારે આપણને જોવા મળશે પાવડરી મિલ્યુ. અત્યાર સુધીના આપણે જે પાકની વાત કરી હતી રોગો વિશેની એમાં હજી આપણને પાવડરી મિલ્યુનો ક્યાંય ઉલ્લેખ થયેલો નથી, પણ ફ્યુચરમાં આપણે આવશે થોડા નજીકના સમયમાં. ઓકે, તો મેઇન આ બંને વચ્ચેનો ડિફરન્સ એ છે, ડાઉની મિલ્યુ એટલે કે ડાઉન સાઈડ, પાનની નીચેની તરફ જે હોય છે એ કુતુલ, ગુજરાતીમાં આપણે કુતુલ કહેવાય છે. અને પાવડરી મિલ્યુ એટલે પાનની ઉપરની સપાટી આપણને જોવા મળતું હોય છે. પાવડર જેવું વ્હાઇટ કલરનું જે રસ્ટ જેવું આપણને જોવા મળે, વ્હાઇટ કલરનો પાવડર ફોર્મ જેવું, તો એને આપણે ઉપરની સપાટી છે તો પાવડરી મિલ્યુ અને નીચેની સપાટી પર જોવા મળે છે તો એને ડાઉની મિલ્યુ કહેવામાં આવે છે. ઓકે, તો ચલો આપણે આની વાત કરીએ. તો સૌપ્રથમ તો કે આ બાજરામાં જે આપણને ડાઉની મિલ્યુ જોવા મળે છે એ શેના દ્વારા થાય છે, તો કે એ ફૂગથી થતો રોગ છે.
અને આ જે ફૂગથી થતો રોગ છે એ જમીનજન્ય અને હવા માર્ગે ફેલાતો રોગ છે. મતલબ કે પાવડર મિલ્યુ યાદ આવે છે, ડાઉની મિલ્યુ, કે જે જમીન અને હવા બંને દ્વારા જે ફેલાતો રોગ હોય છે તો એ છે ડાઉની મિલ્યુ. અને જો જે રોગો જમીન અને હવા દ્વારા બંને દ્વારા ફેલાતા હોય છે એ રોગોનું આપણે એ નિયંત્રણ જલ્દી કરવું જરૂરી છે, કેમ કે જો આપણે તેનું વ્યવસ્થિત નિયંત્રણ ના કરીએ તો તે રોગ વધુમાં વધુ જગ્યાએ એનો ફેલાવો કરતા હોય છે. ઓકે, તો શું કરવાનું આપણે? તો કે ધરુ અવસ્થામાં જ્યારે આ રોગ હોય છે ત્યારે પાન, આ જ્યારે રોગ આવે છે તો ત્યારે શું, તો કે પાનની નીચેની સપાટી હોય છે તો તેની નીચેની બાજુએ સફેદ પાવડર જેવા સ્પોરેન્જિયા બને છે. મેં તમને વાત કરીને કે ડાઉની મિલ્યુ છે કે જેમાં પાવડર જેવા નીચેના સાઈડ હોય છે, પાનની નીચેની સાઈડ, અને પાવડરી મિલ્યુમાં ઉપરની સાઈડ હોય છે, બરાબર છે. અને આપણે જો દૂરથી આ જે ડાઉની મિલ્યુ કે પાવડરી મિલ્યુ જે બી લાગેલો હોય છે એ આપણે રોગ પ્લાન્ટને જોઈએ તો શું થાય છે, દૂરથી આપણને યલોઈશ લાગે છે, એટલે કે પીળા કલરનો આપણને દેખાય છે. અને શું થાય તો કે કદમાં નાનો થઈ જાય છોડ, અને જેથી છોડ હોય છે કદમાં નાનો થઈ જાય, ત્યારબાદ આપણને દૂરથી યલોઈશ થઈ છે અને એમ થતાં થતાં છોડ સુકાઈ જાય છે અને અંતે મરી જતો હોય છે. ત્યારબાદ શું થાય, અને જો આ જે ડાઉની મિલ્યુ છે એ ડુંડા આવી ગયા હોય એ અવસ્થામાં જો આપણને રોગ જોવા મળે તો શું થાય તો કે ડુંડાનો જે આકાર હોય ને એ સાવરણી જેવો કરી દેતો હોય છે. અને ડુંડા હોય છે એના અડધા ભાગમાં અથવા તો સંપૂર્ણ ભાગમાં દાણા બેસતા નથી. એટલે ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે જો બાજરાના પાકમાં દાણા ના બેસે તો આપણને બાજરાનું ઉત્પાદન ખૂબ જ ઓછું મળે છે અને એના લીધે આપણું આર્થિક નુકસાન થતું હોય છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ કે એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ. તો આ રોગ છે, જો આ ફોટાઝમાં આપણને વ્યવસ્થિત રીતે ક્લિયર દેખાય છે કે નીચેની સાઈડ આપણને આ વ્હાઇટિશ જે જોવા મળે છે. ઓકે, કે જે આપણે મેં કીધું ને તમને કે ડાઉની મિલ્યુ છે એટલે પાનની નીચેની સપાટી પર આપણને વ્હાઇટ કલરનું સ્ક્લેરોશિયા જોવા મળે છે, ફૂગથી થતો રોગ છે આ એટલા માટે. અને ઉપરની સપાટી આપણને જોવા મળે તો એ છે પાવડરી મિલ્યુ. તો આના આપણે નિયંત્રણ માટે શું કરવાનું મેઇન, તો કે આપણે રેઝિસ્ટન્સ ક્રોપની જાતો વાવવાની, એટલે કે રોગ પ્રતિકારક જે પાકની જાતો હોય છે એની આપણે વાવવાની હોય છે. ત્યારબાદ આપણે જ્યારે વાવણી કરતા હોય, બીજ વાવતા હોય છે એની પહેલાં મેટાલેક્સિલ રિડોમોલ MZ 72 કે જે દવાનો આપણે પટ આપવાનો, એટલે કે બીજનો પટ આપવાનો કે જેથી આ રોગની સામે એનું રક્ષણ મેળવી શકે છે. ઓકે, ત્યારબાદ આપણે આગળના વાત કરીએ કે ગુંદરિયો એટલે કે અરગટ. અરગટ છે, મેં તમને સવારે કીધું હતું કે બ્લિસ્ટર બીટલ, આપણે જે લેક્ચર સવારનો લીધો એમાં હતું કે બ્લિસ્ટર બીટલથી જે ફેલાય છે અરગટ ગુંદરિયો રોગ ફેલાય છે. તો આ જે છે એ ફૂગથી થતો રોગ છે. બ્લિસ્ટર બીટલ પણ છે એ એક વાહક છે રોગ થવા માટેનું અને ફૂગથી પણ થાય છે. ઓકે, ત્યારબાદ છે આ રોગ જે છે એ પ્રેરક જમીનમાં સ્ક્લેરોશિયાના રૂપમાં રહે છે, એટલે કે આ જમીનજન્ય રોગ છે અને તેમાંથી નીકળતા બીજકણો હોય એ પવન મારફતે ફેલાય અને ડુંડા સુધી પહોંચી અને ફૂલ અવસ્થાએ રોગ પેદા કરે છે. મતલબ કે આ ગુંદરીયો જે અરગટ રોગ જે છે એ ફૂલ અવસ્થાએ આપણને જોવા મળે છે. ત્યારબાદ છે રસ ચૂસતા કીટકો પણ આ રોગનો ફેલાવો કરે છે. મેં તમને જે અગાઉ કહ્યું ને કે બ્લિસ્ટર બીટલો, તો એ આમાં આવી ગયું. મતલબ કે ગુંદરીયો એટલે કે અરગટ રોગ છે એ બ્લિસ્ટર બીટલ અથવા તો રસ ચૂસતા કીટકો, બરાબર છે, એ બંને એક જ ગણવાનું આપણે, અને ફૂગ બંને દ્વારા ફેલાતો રોગ છે. તો આપણને એવો એમસીક્યુ પૂછાઈ શકે કે કયો એવો રોગ છે કે જે ફૂગથી પણ થાય છે અને કીટકો દ્વારા પણ ફેલાય છે, તો એમાં આવશે ગુંદરિયો એટલે કે અરગટ, બાજરાનો અરગટ. ઓકે, અને હા, તમે બધા મને એવું કમેન્ટ કરો છો કે મેડમ તમે એમસીક્યુ લાવો, તો જો આપણે એમસીક્યુ સિરીઝ જે છે ને એમાં બધા જ એમસીક્યુ આવી જશે. પણ કેવું છે કે એમસીક્યુ સિરીઝમાં આપણે રોજના 15 એમસીક્યુ કરીએ છીએ અને કેવું છે કે આપણે જનરલ એગ્રીકલ્ચરને લગતા આપણે લઈએ છીએ, એવું નથી કે ક્રોપ સ્પેસિફિક રોજના ટોપિક સ્પેસિફિક લઈએ. કેમ કે જો પછી કેવું થશે કે આપણે એક જ પાકનું ડિઝીઝનું પણ લઈશું અને પેસ્ટનું પણ લઈશું અને સેમ એ જ એમસીક્યુ લઈશું તો પછી તમે લોકો બોર થઈ જશો. એટલા માટે આપણે જે એમસીક્યુ સેશન છે આપણો એમાં આપણે જનરલ એગ્રીકલ્ચરને લગતા બધા ક્વેશ્ચન લઈશું અને આમાં આવી રીતને. પણ હા, હજી અમે વિચારી રહ્યા છીએ કે તમારા માટે એક નવો સેશન લઈને આવીએ. હવે જો એ ટાઈમનું શેડ્યુલ થશે તો એ મુજબ આપણે નવું સેશન લઈશું. અને હા, તમને જો એવું લાગતું હોય કે તમારે પોલિટી કરવું છે તો તમે કમેન્ટ કરજો, તો આપણે પોલિટીનું પણ સ્ટાર્ટ કરશું અને જો મેથ્સ રિઝનિંગનું પણ તમારે હોય તો એની પણ મને કમેન્ટ કરજો. જો તમને એવું લાગતું હોય કે જરૂરી છે તો આપણે સ્ટાર્ટ કરશું, બાકી આપણું એગ્રીનું જે છે એ તો આપણે કન્ટિન્યુ રાખવાના જ છીએ. ઓકે, તે બાદ વાત કરીએ કે આ જે ગુંદરીયો રોગ છે એ શું થાય છે, તો કે ડુંડા હોય છે એમાં ફૂલ આવવાની શરૂઆત થાય છે ત્યારે તેમાંથી મધ જેવો ચીકણો પ્રવાહી જેવો આપણને ચીકણો પદાર્થ હોય, પ્રવાહી જેવો એ ઝરતું હોય છે અને જેમાં ફૂગ હોય છે એના અસંખ્ય બીજાણુ હોય છે અને ફૂગથી આ સ્ક્લેરોશિયા જોવા મળે છે. એટલે આમાં પણ સેમ એવું થાય, ફૂગ લાગી જાય પછી દાણા આપણને જોવા મળતા નથી, એટલે અથવા તો દાણાનો જો વિકાસ થાય તો પણ ખૂબ કહેવાય ને આમ દાણામાં અંદર કંઈ હોતું નથી, મતલબ કે એની જે કન્સિસ્ટન્સી હોય છે દાણાની એ આપણને જોવા મળતું નથી. ઓકે, જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ જે દાણા છે એમાં આપણને જોવા મળે છે કે આ જે અરગટ છે એમાં ગુંદ જેવો આપણને પ્રવાહી લિક્વિડ સ્વરૂપે જોવા મળતું હોય છે. ઓકે, તો એના નિયંત્રણ માટે શું કરવાનું, તો કે એના નિયંત્રણ માટે થાયરમ દવાનો 3 ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ પ્રમાણે પટ આપવાનો હોય છે. ત્યારબાદ જ્યારે ડુંડા અવસ્થાએ જ્યારે આપણને જોવા મળે છે કે ફૂલ આવવાના છે એ સમયે આપણે શું કરવાનું, તો કે ઝાયરમ છે એનું 0.2% એટલે કે 2 ગ્રામ પ્રતિ લીટરનો છંટકાવ કરવાનો. ઓકે, કે જેથી આપણે અરગટનું સામે બેનિફિટ લઈ શકીએ, મતલબ કે આને રોગ જે આપણો રોગ છે એને ફેલાતો અટકાવી શકીએ છીએ. બેનિફિટ તો મેઇન એ જ. અને એક આપણે ક્રોપ જે રેઝિસ્ટન્સ હોય છે, મતલબ આ અરગટ સામે જે રક્ષણ આપે એવી જાતો પણ આપણે વાવી શકીએ છીએ. હવે તો બજારમાં એ પણ ડેવલપ થઈ ગઈ છે. અને આના સિવાય પણ બીજી ઘણી આપણને દવાઓ જોવા મળશે કે જેનાથી આપણે રોગ અટકાવી શકીએ છીએ, કેમ કે અલગ અલગ કંપનીની અલગ અલગ આપણને ઘણી એવી દવાઓ જોવા મળશે. ઓકે, તો આપણું મેઇન ફોકસ દવા ઉપર ક્યારેય રહેતું નથી. આપણું મેઇન ફોકસ એ જ છે કે કંઈ પણ પાક છે તો એમાં રોગ કેવી રીતે આવે છે, એના માટે શું કારણો છે, અને જો પેસ્ટ હોય તો પેસ્ટ કેવી છે અને એના લીધે શું થાય છે એ મહત્ત્વનું આપણે છે. ઓકે, ત્યારબાદ છે અંગારિયો એટલે કે સ્મટ, કે જેમાં સ્મટ એ પણ ફૂગથી થતો રોગ છે. આપણે જે અત્યારે રોગ જોઈએ બધા જ ત્રણે ત્રણ રોગ છે મોસ્ટલી ફૂગથી જ થાય છે. ઓકે, તો આપણે જોઈ શકીએ છીએ કે આમાં જે દાણા હોય છે કેવા થઈ જાય છે, બ્લેકિશ જોવા મળે છે. બ્લેકિશ થઈ જાય પછી અંદરથી જો આપણે આ સ્ક્લેરોશિયા જે ફૂગ હોય છે એ ટાઈપનો અંદરથી બ્લેક પાવડરના ફોર્મમાં થઈ જાય, એટલે આના લીધે પણ આપણા જે બાજરાની ગુણવત્તા તો ઘટી જાય છે, ઉપર છતાં આપણને પ્રોડક્શન પણ મળતું નથી, કેમ કે આ બ્લેક દાણા જે થઈ જાય છે એના આપણે કન્ઝપ્શનમાં યુઝ કરતા તો નથી, એટલા માટે આપણો પાક છે ઓલમોસ્ટ વેસ્ટ થતો જ હોય છે. એટલે આપણે વાત કરીએ હવે સ્મટની, તો કે સ્મટમાં શું છે, તો કે સૌપ્રથમ તો કે આ તો રોગ જે છે એ ફૂગથી થાય છે, બરાબર છે. ત્યારબાદ દાણા હોય છે એ મોટા કદના હોય છે શરૂઆતમાં અને ચળકતા લીલા જોવા મળે છે અને છેવટે ભૂખરા થઈ અને કથ્થાઈ કાળા રંગના થઈ જાય છે. જો અહીંયા મેં બધા જ ફોટોઝ આજે લઈને આવી છું. તમે મને કહો છો કે મેડમ તમે ફોટા રાખો, એટલે હું તમારી ખ્વાહિશ જે બી છે એ પૂર્ણ કરું છું, પણ બસ તમે લોકો વ્યવસ્થિત રીતે આમાં ફોકસ કરજો કે જેથી એક્ઝામમાં કંઈ પણ પૂછાય તો તમારા માર્ક્સ જાય નહીં, બસ. ઓકે, અને તમારે આ બધી વસ્તુ છે એ રિવિઝન કરવાની છે, એવું નથી કે તમે એક વખત લેક્ચર જોઈને મૂકી દો નહીં તો આપણે એક્ઝામ સુધી નહીં યાદ રહે તમને, અને યાદ રહેશે તો પણ કન્ફ્યુઝ થઈ જશો એ ટાઈમે. એટલે તમારે કન્ટિન્યુ રિવિઝન કરતું રહેવાનું, ગમે ત્યારે ટાઈમ મળે તો આપણે કરી લેવાનું. એટલા માટે જ તમને રિવિઝનમાં ઇઝી રહે અને તમને બોર ના થાવ એટલા માટે જ હું આ જે વિડીયોઝ હોય છે એની સાઇઝ નાની રાખું છું. જો તમને 2 કલાકનો કે એવો હું વિડીયો રાખી દઈશ તો કેવું થશે, પછી તમે બોર થઈ જશો. અને આપણું જે હ્યુમન માઇન્ડ છે એ એક સાથે કન્ટિન્યુ 40 મિનિટથી વધારે કંઈ વસ્તુમાં ફોકસ કરી શકે એવું મને લાગતું નથી. એને આપણે બધા જે છીએ એ કેવા છીએ, ચંચળ સ્વભાવવાળા, કે આપણને વધુ પડતું વાંચવું તો ગમતું જ ના હોય, પણ આ તો એક્ઝામ આવે એટલે આપણે બધા વાંચવા માંડીએ એવું છે. પણ કંઈ વાંધો નહીં, આપણો આ વિડીયોઝ નાનો જ હશે, મેક્સિમમ 30 મિનિટ હશે, 30 મિનિટથી વધુ હોય એવું મને લાગતું નથી, કેમ કે હું ખુદ જ એટલો મોટો નહીં બનાવતી, મને ખ્યાલ છે ને, કેમ કે તમને શું ગમશે કે શું નહીં એ મને ખબર છે, કેમ કે તમારી જે અત્યારે એજ છે, તમે જે ફેઝમાંથી પસાર થાવ છો એમાંથી હું પસાર થઈને આવેલી છું, મને એક્સપિરિયન્સ છે એ વસ્તુનો.
કંઈ વાંધો નહીં, ચલો આપણે આમાં જ વાત કરીએ સ્મટની. તો કે આ જે રોગ છે એ ફૂગથી થાય છે અને જે દાણા હોય છે એ મોટા કદના હોય છે. શરૂઆતમાં આપણને ચળકતા એવા લીલા કલરના જોવા મળે છે, ત્યારબાદ ભૂખરા કથ્થાઈ રંગના જોવા મળે છે અને કથ્થાઈ રંગમાંથી કાળા રંગમાં જોવા મળે છે. અને દાણા હોય છે એ સહેલાઈથી તૂટી જતા હોય છે અને કાળી ભૂકીમાં પ્રસરી જતા હોય. આપણે જોઈએ છીએ કે આ જો દાણા જે હોય છે તરત તૂટી જાય છે અને કાળી જે ભૂકી હોય છે, આ જો અહીંયા સ્પ્રેડ થયેલી જોવા મળે છે, એમાં પ્રસરી જાય છે. અને ડુંડા હોય છે એમાં ફૂલ અવસ્થાએ આ રોગ આવે છે. મતલબ આ પણ exam point of view important છે કે અંગારીઓ છે, સ્મટ છે, કઈ અવસ્થાએ રોગ આવે છે? તો કે ફૂલ અવસ્થાએ રોગ આવે છે. ઓકે, તો પણ હું ટ્રાય કરીશ તમારું જે છે કે મેડમ તમે આ પોઈન્ટને લગતા એમસીક્યુ કહો, તો આપણે હું હવે એવું કંઈક વિચારું છું કે આપણે છે ને એમસીક્યુ આ જે બધા છે એક સાથે અલગથી કરીશ, અને કાં તો એવું આપણે કરશું કે અત્યારે આપણું જે જનરલ એગ્રીકલ્ચરનું છે એ કન્ટિન્યુ જ રાખીએ અને હું સાથે સાથે આ બધાના જે આપણે એમસીક્યુઝ છે એ હું સાઈડમાં અલગ અલગ અત્યારે કરતી જઈશ અને પછી એના નાના નાના વિડીયોઝ છે ને આપણે અપલોડ કરી દઈશું કે જે 5-7 મિનિટના હોય. એક રોગ લેશું, ના એક પાક લેશું, રોગ નહીં લઈએ. કે બાજરો છે તો બાજરાના રોગ અને જીવાત વિશેના જે પણ એમસીક્યુ હશે એનો આપણે એક કરી નાખશું. એ રીતના બધા જ પાકના આપણે અલગ અલગ કરશું કે જેથી એમાં તમને બંને વસ્તુ થઈ જશે એકસાથે. બરાબર છે ને? તો ચલો આપણે એવું કરશું આજે. ઓકે, આજે તો નહીં પણ મતલબ આજે તો આપણે આજે ભણીએ છીએ એ જ ભણવાનું છે, ફરી આપણે શેડ્યુલમાં એ કરશું. ઓકે, ચલો આગળ વાત કરીએ આના નિયંત્રણ માટે શું કરશું એ. તો કે આના નિયંત્રણ માટે ફર્સ્ટ તો સમયસર આપણે વાવેતર કરવાનું છે અને આપણે ચોમાસામાં જે 15 જુલાઈ બાદ આપણે બાજરીનું વાવેતર કરીએ તો એ આપણા માટે હિતાવહ નથી. શા માટે હિતાવહ નથી? તો કે એના લીધે આપણને રોગ આવવાની સંભાવનાઓ વધી જાય છે. કેમ કે પછી જે વાદળછાયું વરસાદ આવે છે, વાતાવરણ જેવું થઈ જાય છે, એના લીધે જે રોગ જીવાતો હોય છે એના માટે એ વાતાવરણ ખૂબ જ કહેવાય ને ફેવરેટ હોય છે કે જેમાં સૌથી વધારમાં વધુ માત્રામાં આપણને એટેક જીવાતોનો જોવા મળતો હોય છે અને રોગ પણ આવવાની સંભાવનાઓ ત્યારે જ વધારે જોવા મળતી હોય છે. એટલા માટે આપણે સમયસર બાજરાનું વાવેતર કરવું જોઈએ અને જો બાજરાની એવી જાતો હોય કે જે રોગપ્રતિકારક શક્તિ આ ધરાવતી હોય છે આ રોગ સામેની, તો આપણે એ પણ વાવવી જોઈએ. ઓકે, ત્યારબાદ આગળ આપણે વાત કરીએ ગેરુ કે રસ્ટ. આપણે ઘઉંમાં પણ જોયેલો છે રસ્ટનો રોગ અને અહીંયા ફરી આપણને બાજરામાં પણ રસ્ટ જોવા મળે છે. તો રસ્ટ શું છે? તો કે આ પણ ફૂગથી થતો રોગ છે અને પાન પર આપણને કથ્થાઈ રંગના નાના કાટ જેવા ગોળ અસંખ્ય એવા ટપકા જોવા મળે છે. અહીંયા આપણે તમે જોઈ શકો છો. આપણે આ જે છે, એક સેકન્ડ હાઇલાઇટ કરી દઉં તમને. અહીંયા જો આ આપણને જે કાટ જેવા આકાર કલરના જોવા મળે છે કે ગોળ જે ટપકા છે, આ તો સ્ટેમ રસ્ટવાળું છે. અહીંયા પાનવાળું રસ્ટ છે પણ એટલી વ્યવસ્થિત રીતે ફોકસ નહીં થતું, પણ આપણે અહીંયા ફોકસ કરો છે, ભલે સ્ટેમ છે પણ આપણે તો રસ્ટ જોવાની છે, સ્ટેમ છે કે લીફ છે એ ઇમ્પોર્ટન્ટ નથી. એ જ્યારે આપણે ટાઈપ આપણને ખ્યાલ જ છે, આપણે મેં તમને અગાઉ ત્રણેય ટાઈપ કહી જ દીધેલા છે સ્ટેમના અને લીફના. ઓકે, આપણે જોવાનું આ છે કે કાટ જેવા આકારના છે, અસંખ્ય ગોળ ટપકા આપણને જોવા મળશે અને આ જો ટપકા કદમાં વધી જાય તો છેવટે શું થાય છે? ફાટી જતા હોય છે અને જીવાણુ હોય છે એની ભૂકી હવામાં ફેલાય છે અને હવામાં ફેલાય એટલે શું થાય? તો એના દ્વારા હવામાં આપણને રસ્ટના જો પાર્ટિકલ્સ જોવા મળે તો એનાથી બીજા જે પાક હોય છે, મતલબ કે જે ફિલ્ડ સારું હોય છે એમાં પણ રોગનો ફેલાવો હવા દ્વારા થાય છે. એટલે આપણે આને કંટ્રોલ કરવો જરૂરી છે, કેમ કે જો આપણા ફિલ્ડમાં રસ્ટનો રોગ આવેલો છે, ગેરુનો રોગ જો આવેલો હોય અને આપણે એના પર કંઈ ધ્યાન ના આપીએ તો શું થાય? તો કે હવા દ્વારા આપણા જે હોય છે રસ્ટના જે પાર્ટિકલ્સ કે જે એ શું થાય, રોગના પાર્ટિકલ્સ એ બીજા ફિલ્ડમાં કોઈક બીજાના ખેતરમાં જાય અને ત્યાં રોગ કરે. એના કરતાં બેટર છે ને કે આપણે ખુદ જ ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ નિયંત્રણની, તો આ જે રોગ છે એની શરૂઆત થાય એટલે આપણે તરત જ મેન્કોઝેબ અથવા તો ઝાયનેબ 0.2%નો છંટકાવ કરવો જોઈએ અને 15 દિવસ બાદ જરૂર મુજબ આપણે છંટકાવ કરવો જોઈએ. ઓકે, ત્યારબાદ વાત કરીએ પાનના ટપકા કે જેને આપણે બ્લાસ્ટ તરીકે ઓળખીએ છીએ. આપણને અહીંયા જોવા મળે છે આ છે પાનના આપણને ટપકા કે જે બ્લાસ્ટ લીફમાં આવતો મેઇન આ રોગ છે. તો આ રોગનું કારણ શું છે? તો કે વાતાવરણ અને સંજોગો મળતા અનુકૂળ જે વાતાવરણ હોય છે, આ રોગ થવાનું મુખ્ય કારણ તો કે વાતાવરણ જ છે કે જો અનુકૂળ સંજોગો મળે એટલે કોઈ પણ અવસ્થા એ હોય પાકની, કંઈ પણ બાજરાની ગમે તે અવસ્થા હોય ત્યારે આપણને રોગ જોવા મળે છે. અને આ રોગ હોય એ ઉગ્ર સ્વરૂપમાં આવે તો દાણા હોય છે એનું ઉત્પાદન અને ચારા માટે આપણે ઘણી વખત બાજરાને ચારા પર્પઝથી પણ ઉગાડીએ છીએ કે ચારા માટે યુઝ થાય. આપણે એના બાજરાનું પ્રોડક્શન નથી કરવું, દાણાનું ના મળે તો કંઈ નહીં પણ બાજરાનું ચારા તરીકે યુઝ થાય એ માટે પણ આપણે વાવેતર કરતા હોય છે. તો દાણા પણ નથી બેસતા, મતલબ સારા નહીં થતા અને ચારા માટે પણ ગુણવત્તા ઘટાડે છે, એટલે બેય માટે આપણે તો હાર્મફુલ છે આ બ્લાસ્ટ આવવાના લીધે. તો એના આપણે નિયંત્રણ માટે શું કરવાનું? તો કે શરૂઆત થાય રોગની એટલે તરત જ આપણે કાર્બેન્ડાઝિમ કે જે 50% હોય છે પ્રમાણેનું 1 ગ્રામ પ્રતિ લીટર પાણીમાં ઓગાળી અને તેનો છંટકાવ કરવો અને આ કરવાથી આપણે આ જે રોગ છે, જે બ્લાસ્ટ છે આપણો બાજરાનો, એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ છીએ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણા જે બાજરાને લગતા જે મહત્ત્વના જે રોગો હતા એની તો આપણે વાત કરી લીધી આજે. ઓકે, તો તમે આપણી ચેનલ જે છે કૃષિ ભંડોળ એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, તમે મને આ આપણી લેક્ચર જોઈને કમેન્ટ જરૂર કરજો કે જો તમને એવું જરૂરી લાગે છે કે અમે અહીંયા સ્ટાર્ટ કરીએ પોલિટીનું તો જરૂર અમે કરશું. તમને એવું લાગે કે તમને મેથ્સ રિઝનિંગની જરૂર છે તો અમે એ પણ સ્ટાર્ટ કરશું. ઓકે, ડિપેન્ડ્સ ઓન you, તમારી જે બી ખ્વાહિશ હશે એ અહીંયા પૂરી થશે, પણ તમારે અમને કહેવું પડશે તો અમારી ટીમ એ પ્રમાણે વર્ક કરે.
અને આપણે જે સીડ ઓફિસરનું આવ્યું છે એમાં રિઝનિંગ તો છે, પોલિટી પણ છે, ત્યારબાદ છે હિસ્ટ્રી, જિયોગ્રાફી, હરેક વસ્તુ કવર કરેલી છે. પણ આપણે સીડ ઓફિસરને અત્યારે થોડુંક સાઈડમાં રાખીએ છીએ. આપણે પહેલાં આપણું આ જે એગ્રીનું કન્ટેન્ટ મેઇન છે, ખેતી મદદનીશનું, એનું કરીએ છીએ. સીડ ઓફિસરનું પણ કરશું, એવું નથી કે એનું કશું કરવાનું જ નથી, પણ આપણે વન બાય વન સ્ટેપ ચડીએ છીએ. તો તમે પહેલાં આજે આમ તો મને આજે કમેન્ટમાં પોલિટીનું એ કહો છો અને મેથ્સ રિઝનિંગ કહો છો, તો તમને એવું લાગે કે આપણે એડ કરવું જોઈએ તો આપણે જરૂર એડ કરશું. પણ હા, એટલું ખરું કે આપણી આ જે કન્ટિન્યુ જે સિરીઝ છે, 3 લેક્ચર રોજના આવે છે, એ તો રહેવાના જ છે. એવું નથી કે ચલો અમે તમને 2 જ લેક્ચર આપશું ને એક પોલિટીનું આપશું અથવા તો 2 આ એગ્રીને લગતા આપશું અને એક મેથ્સ રિઝનિંગનું આપશું, એવું નહીં. એ આપણે એક્સ્ટ્રા એડ કરાવશું, કાં તો હું આવીશ અથવા તો બીજી કોઈ આપણે ફેકલ્ટી આવશે, જોઈએ ટીમમાંથી જેને પણ જે શેડ્યુલ મુજબ થશે એ પ્રમાણે થશે. પણ એ બધા કરતાં તમે પહેલાં તમારી શું જરૂરિયાત છે એ તમે અમને જણાવજો, જેથી આપણને ખ્યાલ આવે અમને. ઓકે, ચલો, thank you.